ખાલી 10 રૂપિયા ભાઈ. પેન્ટ, શર્ટ, ટી શર્ટ મળે 10 રૂપિયા. કુર્તી મળે, ટોપ મળે, ખાલી 10 રૂપિયા. કુર્તી મળે, ટોપ મળે, 10 રૂપિયા.
10 રૂપિયા વાળો માલ.
ધોતી લ્યો, વેની લ્યો, ખાલી 10 રૂપિયા ભાઈ. 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા. કુર્તી મળે, ટોપ મળે, ખાલી 10 રૂપિયા ભાઈ. ધોતી લ્યો, વેની લ્યો, 10 રૂપિયા. લ્યો 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા ભાઈ. પેન્ટ, શર્ટ, ટી શર્ટ મળે 10 રૂપિયા ભાઈ.
10 રૂપિયા વાળો માલ સરસ.
ખાલી 10 રૂપિયા ભાઈ. ટોપ મળે, કુર્તી મળે, 10 રૂપિયા ભાઈ.
10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા.
કયો માલ છે 10 રૂપિયા?
આ બાજુ, આ બાજુ, લેડીઝ ટોપ, લેડીઝ ટોપ, छोटे बच्चे का 10 रुपया.
અચ્છા.
50 में नया शर्ट, नया पैंट.
આ બાજુ નવો માલ કેટલામાં છે કાકા?
50, 50.
50માં નવો માલ કાકો.
શર્ટ, શર્ટ 50, 50, 50.
હા.
50 रुपये में एक्सपोर्ट टी शर्ट, पैंट 50 रुपये.
1 રૂપિયા.
એક ના 50. એક ના 50.
એકના 50. જો જો.
10 रुपये में.
કે ખબર નથી પડતી નવા જૂના જેવું.
50, 50, 50.
અને પેલી બાજુ જે બેનો જુએ છે એ બધા 10 રૂપિયા વાળો માલ છે.
50 रुपये में, 50 रुपये में नया नया.
એટલે આ બાજુ 50 વાળા છે અને પેલી બાજુ જે બેનો જુએ એ છે 10 વાળો માલ.
एक्सपोर्ट टी शर्ट 50 रुपये.
આપણે 10 વાળો માલ જોઈએ કેવો લાગે.
50, 50.
કાકા, 10 રૂપિયા વાળો માલ આમ ખોલો તો, એકાદો પીસ ખોલો તો. 10 રૂપિયા વાળો હે ને?
हाँ, 10, 10.
હા, આ 10 રૂપિયા વાળો માલ એટલે સરસ છે.
ले लो, ले लो, 10 रुपये में.
સારો છે, થોડુંક જોઈ અને સાઈઝ ને લેવાનું પોતપોતાને થાય એ રીતનું.
50 रुपये. पैंट 50, 50.
એટલે આ 10 વાળો માલ. 20 વાળો માલ બતાવો કેવો છે?
ખાલી 20 રૂપિયા. બાળકોના સ્વેટર, લેડીઝ સ્વેટર 20 રૂપિયા. આ બેન, ખાલી 20 રૂપિયા, 20 રૂપિયા. 100 કલર, 100 ડિઝાઇન.
વાહ ભાઈ.
આ બધા પ્રિન્ટેડ, બધા કલર, ખાલી 20 રૂપિયામાં બેન. હવે એકવાર પહેરો, બીજી વાર ઘરના ફટા કરો, ટાઈલેસ સાફ. ખાલી 20 રૂપિયા.
વાહ ભાઈ વાહ.
આ બાજુ, આ બાજુ, 20 રૂપિયા, 20 રૂપિયા.
સરસ રીતે જોજો કે અહીંયા સસ્તું પણ છે અને વ્યાજબી ભાવે પણ છે.
100 ડિઝાઇન બેન.
હજી આગળ શું શું છે તમને બતાવવાની કોશિશ કરીશ, પણ 10 વાળા 20 વાળામાં ટ્રાફિક વધારે છે, એમાં લેડીઝો તો ખાસ.
ખાલી 20 રૂપિયા.
થી તમને કોઈને કહેવાનું કે ઓસ્લો સર્કલ જવું છે, ઓસ્લો સર્કલ અહીંયાથી 250, જેને કે 200થી 300 મીટર આગળ છે, બરાબર? અને ત્યાંથી આ રોડ જાય છે, ઝોન રોડ જાય છે, બરાબર? આ ઝોન અહીંયાથી છે 2-3 કિલોમીટર આ બાજુ, આ બાજુ ઝોન છે. અને આ મશીનો દેખાઈ રહ્યા છે એના છે. અહીંયાથી આડું છે આપણું ગાંધીધામનું બસ સ્ટેન્ડ, ગાંધીધામ ગુજરાત વાળું, બરાબર. આનું એડ્રેસ એ રીતનું છે. અહીંયા શનિવારે લગભગ 9-10 વાગે સ્ટાર્ટ થઈ જાય છે, બરાબર. તો અહીંયા બસ જેને સારો ને સસ્તો માલ લેવો હોય છે એ લોકો વહેલા આવી જાય છે, બરાબર. આગળ શું શું છે તમને હજી બતાવવાની કોશિશ કરીશ. હવે આ જુઓ છો કે નાના છોકરાઓના મોજા છે, 50 રૂપિયાની 6 જોડી, બરાબર. બધા જોડી ચોટેલા જ છે. એટલે અહીંયા પણ જુઓ છો કે 50 રૂપિયાની 6 જોડી.
50 રૂપિયામાં 6 જોડી, 50ની 6.
વિચાર કરો, બધા ઢગલે ઢગલો લઈ રહ્યા છે. કેટલા કીધા અંકલ?
50 રૂપિયામાં 6 જોડી, સેકન્ડ માલ, ઝોનનો માલ.
વાહ વાહ, સેકન્ડ માલ આપણા દેશનો, વિદેશ? અચ્છા, લગભગ વિદેશનો પણ હોઈ શકે.
હા, વિદેશનો માલ છે બધું.
અચ્છા, જોન,
ગાંધીધામથી જ આવે છે, અહીંથી માલ આવે છે, અહીંથી જામનગર જાય છે માલ.
વાહ વાહ વાહ. આવી રીતે જુઓ, 50 રૂપિયામાં 6 જોડી, એમાં કોઈ જૂઠું નથી, હાવ સાચું છે.
50 રૂપિયામાં 6 જોડી.
ના 20 રૂપિયા આ મોજા જુઓ જો, સરસ છે. આ મોટા માણસને થાય એવા છે, બરાબર. આ પણ બધી જોડી છે, તમે જુઓ છો. આ જુઓ હાથના મોજા છે, બહુ હાથમાં થઈ જાય એવા લાંબા. જુઓ 20ની જોડી, જાડા છે, વિદેશના છે. અહીંયા તો આપણને આવા શોરૂમમાં જોવાય નથી મળતા. જોયા બહુ લાંબા હાથના અને જોયા પગના. લો 20 રૂપિયાની જોડી, જોયું? <laughs> તો સરસ છે, ભાવથી છે. આવી રીતે જુઓ ખાસા બધા છે. આ જુઓ હેવી છે, આટલા જાડા જોયા, લગભગ 50% પણ વપરાયેલા નથી. જુઓ, જોયું? એ આ જોડી જોયું, 20 રૂપિયાની જોડી, આ નવા જ છે. જોયું? આવી રીતના પણ છે અંદર બીજા ઘણા બધા છે. કેટલા કીધા?
50.
50 રૂપિયા. આમ તો નવાથી કમ નથી. જુઓ છો, આ આપણા ઇન્ડિયાનો એક બહારનો એવું લાગે સાહેબ. હે અચ્છા, આ અહીંના છે, સરસ. પણ 50 રૂપિયા તો વસૂલ જ છે. જુઓ જો, લોકો ઢગલે ઢગલા ઉપાડી રહ્યા છે. તો ભાઈએ કીધું કે આ વિદેશનો માલ છે, કન્ટેનરમાં આવે છે, આને એક જોડીના 500 છે, બરાબર. એટલે જોઈને લેવી, પણ જોતે તો એમ લાગે છે કે 500 રૂપિયા માથે પડે એવું નથી. અને જુઓ છો ઘણી બધી ત્યાં સુધી જોડી પડેલી છે, લોકો જોઈ પણ રહ્યા છે 500નો માલ ઉપાડી કે નહીં.
આ બાજુ 150 ના બે છે સ્ટોલ, ગમે એ લો.
પણ આ 150ના બે છે.
આ 100 રૂપિયા.
આ 100 વાળા છે. અરે કેટલા સુધી 100 વાળા છે?
હા, આટલા સુધી વ્હાઈટ છે.
એ આ 100 વાળા આવી ગયા દુપટ્ટા.
આ બાજુ 150 ના બે.
અચ્છા, આ છે 150 નો બે. શું છે તમારું નામ? કોઈ અહીંયા લ્યો.
રોહિત, રોહિત.
રોહિતભાઈ, સરસ સરસ.
હા
દર શનિવારે અહીંયા જ આવો છો?
હા, દર શનિવારે.
વાહ ભાઈ વાહ. જુઓ છો કે 150 રૂપિયાના બે સારા જ છે.
150 રૂપિયા.
આ તો નવો માલ છે એટલે કાંઈ જોવા પણ હોય નહીં.